ટીનુજી જોડે જવા દે, મને પૂરીઓ લઈ આવવા દે હે ને. ટીનુજી, ઓ ટીનુજી, ટીનુજી લાગતા નહીં, લાઈન મને લઈ જવા દે. શું કહેવાના ટીનુજી? પાંચ પૂરીઓ લઈ જવા હું મને કશું થોડું કશું કહેવાના. આ તપેલા લઈ જાવ એટલે હા ને બસ હે, આટલો તો બહુ થઈ જાય. મારે લગ્નમાં જવું હોય, મોડું થાય છે. હું આટલો પૂરીઓ લઈને જતો રહ્યો.
અરે ઓ ઓ લાલબા, ચો લઈ જાઓ પૂરીઓ તમે?
એટલે ટીનુજી, અલે આ મારા પેલા લગ્ન લગ્નમાં જવું હોય ને,
તે પૂરીઓ લઈને લગનમાં જવાના? હા,
અલે હું તમને માગવા આવ્યો તમારા જોડે, મુકો પાંચ પૂરીઓ આલો તો મુકો ડોબન નાખીને પછી હું જાઉં લગ્નમાં.
હવે લગનમાં તમારે જવું હોય જાઓ, પૂરીઓ મેલ દો આટલો હેડો અહીં.
એટલે ટીનુજી જ્યાં પૂરીઓ લીધો હું,
હા તો ચાર પૂરીઓ લીધો કે મફત નહીં આવતો, લાવો હેડો.
એટલે પૂરીઓ આલો, મારે લગ્નમાં જવું હું એમ કહું.
અરે નહીં આલું યાર તમે યાર.
મારે અત્યારે નાખવાનું નહીં કશું એટલે કહું,
અરે નહીં નાખવાનું તો હું શું કરું? મારે આધાર યાર ડોબોન બધું રાખો હો તમે.
ફરી હું લઈશ એટલે તમને પાછો આલ દઈશ.
ના ના અત્યારે મૂકી દો તમે પૂરીઓ, જાઓ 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 જાઓ.
એટલે પૂરીઓ આલવા હો કે નહીં આલવા?
નહીં યાર, દાદાગીરી પર આવી જાય એમ.
તો દાદાગીરી તો કરું ને, હવે લઈ જ જવાનો હું પૂરી.
ના હે લાલબા, મીક્યા આવો જાઓ.
અરે પૂરીઓ હું લઈ જવાનો છું નથી.
અરે મીક્યા આવો ને યાર, અહીં મીકી દો.
અરે કીધું નહીં તમને એક વખત, પૂરિયા હું લઈ જાય
અરે એ લાલભાઈ મારશો નહીં, આ ચાલાકી મેં તમારી જોડે કરી હે.
નહીં કઈ, પણ મેં પાંચ ઓછીનો પૂરિયા માંગ્યો.
હજુ પેલો મારો ભાઈબંધ આવશે ને તો તમને છોડશે નહીં.
એ તારો ભાઈબંધ થયો પેલું કે આમાં
એ આમાં આમાં એટલે હજુ તમે દાદાગીરી નહીં કરવાની, સમજણ પડી? આ ચાલાકી ચમ કરી તમે મારી ઉપર?
એ તારો ભાઈબંધ હું ઊંધો પડી જશે. તારો ભાઈબંધ મોટો ખાન સાહેબ થઈ ગયો.
અરે મારો ભાઈબંધ એ આજો,
એ ટીનુજી, શું થયું?
માર્યો, અલે માર્યો.
એ એ લાલુ, કોના ઉપર હાથ ઉગમ્યો?
આ ટીનુજી જોડે મેં પાંચ પૂરિયા માંગે ના આલ્યો.
આ કોણ? હા, ખબર હે ટીનુજી?
કોણ
મારું પીઠ પર.
ઠીક બા હે?
હા,
ખબર પડે એટલે અમાર બે ની ભાઈબંધી ચેવી હે.
ના ભાઈ,
આ તો તમે આ ચમ નો ગમી દીધો એકદમ. આ હજુ ખબર નહીં જેવું તેવું નહીં, આ છોડશે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ લાલા, એક જ થાપ મીકે ન તો તને મમરા ખાધો કર દે.
એ લાલભાઈ આ ચાલાકી ના કરશો.
પાંચ પૂરિયા આલ્યો.
અને આ તે મારા ભાઈબંધ ઉપર હાથ ઉગમ્યો, મારા ભાઈબંધ ઉપર હાથ ઉગમ્યો, મારા ભાઈબંધ ઉપર હાથ ઉગમ્યો, મારા ભાઈબંધ ઉપર.
જોયું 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 લા, હે મારી પર હાથ ઉગમો ઉગમો હે
નહીં ઉગમું ટીનુજી,
ટીનુજી,
ઉગમો.
નહીં ઉગમું.
આના સજા શું કરશું?
અલે હવે જવા દો ના કાર મુડાન,
ના, તમારું પર હાથ ઉગમે આમ થોડો જવા દેવાય.
મારી પર ઉગમે શું કરીએ તા?
એક કામ કરવું હે, હાથ ભાગી નાખો. હે
હાથ ના ભાગે પેલા કપૂરજી એમને ચેવા હા, ફરી છોડશે નહીં આપણાને.
ના ટીનુજી, હાથ ભાગી નાખીએ, મજા આવશે.
ભાગો હા, એક ભાગી કાઢો, એક ભાગી કાઢો, એક ભાગો.
ભાગી નાખીએ, ભાગી નાખીએ.
હું ભાગ એવું કરું?
તમે એક કોરાનો ભાગો, હું આ કોરાનો ભાગો. હા, ભાગજો. હા, એક બે ને ત્રણ.
જો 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 કેવું થયું હે?
લાલા,
એ લાલા ઉભા થાવ હેડો હવે, જાઓ ઘેર.
એ લાલા, શું થયું? શું થયું?
ઓન થઈ ગયા. અરે ઓન થઈ ગયા.
અલ્યા અલ્યા ટીનુજી, આ કેવું કરે હે?
અલે
એ
હે જાઓ ઘેર જતા રહો, હેડો જાઓ.
અલિયા જાઓ હવે નામ દેશો
નહીં જઈએ.
નોમ દેવા નહીં આ બે ટાઈગરો નું. હા
કેવા જયા
ક્યાં જતા રહ્યા?
તમને મારવા જાય એમને શું ખબર કે હું તમારું પીઠ બળ હું.
મને મારવા આવ્યો તો યાર નહીં ગોઠતો તો જબરો હ.
અરે આ તમારું ગામમાં કોઈ પણ નામ દે ને તો ખાલી મને જ યાદ કરવાનો તમારે.
ના ના હવે તો ના ગોઠે, આપણે બે થઈ ગયા ને ગોઠતા હોય હવે.
બે થાય એટલે કપૂરજી, હા ને કપૂરજી, કપૂરજીને વેટાડીએ આપણે.
હા ના કપૂરજી પેલો મોટા માથાડો એને વેટાડવી આ ફેર તો એને નહીં છોડવો.
હા વો ઓહો ઓહો લે હાલો જઈએ ગામમાં અને કોકને ગરમી બતાડીએ આપણે.
એ બહુ બહુ દાદાગીરી કર. ગરમી હવે બધું ટણી જેવું રાખવું પડશે.
હા ટણી લાવવી પડશે પાછી.
હા
અરે હું તો નાટક કરી નીકળી જાઉં. લાય મને ગામમાં જતો રહ્યો તે બે જણા ચેવા હતા, મને મારા દેવા હતા, પણ હું ધતિંગ કરી નીકળી જાયો.
હવે લાલભા, તો ના ના કરો તમે.
અરે લા નગીનજી, અરે મને તો પેલા ટીનોજી અને બીજો પેલા કેતુજી નહીં, એમણે તો મને બહુ માર્યો છે.
હા, પચા મારે તો
પણ હું પૂરિયા લેવા ગયો હતો પોચ, મારા લગ્નમાં જવું હતું તો કે પૂરીઓ પૂરીઓ નહીં લેવાનો કે
એવું હોય એ ભલે ના શરમાં હોય તો ખબર તો હોય તમને.
કે મને તો એવો માર્યો તે કપૂરજી એમને કહેવા જવું હું.
લે હેડો, હું આવું, હેડો દોડો તા હેડો.
લડો
પણ તમને ખબર નહીં પડે, બીવાતું હોય ભલે તમે ભલે તમે શરીર તો જુઓ કેવું હોય.
હેડો નગીનજી. અલે વસ્તુ સાચી છે નગીનજી તમારી, પણ બીજો એક આવ્યો ને એ તો હાથ તાકાત કરતું હતું.
હા, પણ તમે પણ તમારું શરીર તો જો, દસ માણસ પાછા પાછો.
પણ આપણે જઈએ કપૂરજીને બોલાવીને જઈએ.
પણ કાપુજી શું કામ હ?
કપૂરજી ચરે એ તો કપૂરજી બધું પસરા કરશે એમને.
એવું એમ ને, પણ બીવાન ના હોય બુડો.
હોવ નગીનજી, બીતા નહીં આપણે, પણ આપણે છે ને
પછી ભાઈ આમ બીવાન ના હોય તમારે
એટલે વસ્તુ સાચી છે નગીનજી, પણ
શું? તમે યાર તમે શરીર તો જુઓ પણ.
એટલે શરીર વસ્તુ સાચી, પણ બે જણા હોય શું કરવાનું? એક જણ જા રાખે ને એક જણ ઠોકર તો.
અને મારું નામ લીધું હોય ને તો બેને તો ઊંચા કરી નાખી દઉં.
હા એ તો હવે બતાવું તમને,
તમે યાર તમે શરીર તો જુઓ, શું બતાવ બતાવ કરો?
એટલે બતાવું હું તમને હવે. તમે જોવો પેલું નોનું હોય ને એ ચેવું પેલું
એ હું થોડું બીવાનું હોય.
આપને પેલું નોરિયો ચેવો ચોટે એવી રીતે ગરજ ચાલુ એ તો બીજું કશું કરતા જ નહીં, ગરજ ચાલ લે ડાયરેક્ટ વસ્તુ સમજે તો
એટલે હું હોય ને તો એમણે છોડ્યું નહીં. એ બે ને દસ જણ તો પાછો ના પડું. તમે આ તમારા આપણે લાલભાઈ, તમે તો હાવ ના, તમે શરીર ખાલી તમે ખાલી પોચા એને પોતા જેવા હો.
ગરજ ચાલ ડાયરેક્ટ. કાકા કપૂરજી નગીનજી આઈ જાય કપૂરજી ઘર. કપૂરજી
હા, અને ઓહો,
હો આગેવાન,
આ ડોગેરનું કામકાજ ચાલે છે. જો ઉભા રહો, મળ્યું એક પંતી હવે.
એવું એમ ને, ડોગે હારે થઈ હો.
હા, સારું થયું તમે આયા.
હા, આ
શું આયા થોડું
કેમ બોલો?
લાલભાઈ કોમ હતું.
પેલા ટીનુજી નહીં અને કેતુજી, એને મને માર્યો.
હા હા, અરે ચમના મારા પાસે તમને હે?
અલે એમાં કેવું થયું, હું પોત પૂરી અમારા લગ્નમાં જાઉં તું કપૂર કે હું કહું લાઈન આ તું ચાર વાર ગયો નહીં તો હું કહું લાઈન ટીનુજીને પોત પૂરી માગું, તો પોત પૂરીયા લીધા.
હા હા,
એમાં તો મને
એ તો
અરે પણ ભલા,
હાથનો બાપ બધી ભાઈ કાઢી મારે,
ના સારમાં હોય યાર,
અરે ભલા આદમી, તમે વંઢામ શું કરવા ગયા? પણ પૂરીઓ કહેવા તો આપણે નતું તો ખેતરમાં લઈ આવ્યા હોત તો.
ખબર તો હોય.
પણ એ મારે ઉતાવળ હતી કપૂરજી એટલે.
મારે આજે ઉપાધિ થઈ છે, ડ્રાઈવરો કઈ આયા નહીં, આ ગંજમાં ટ્રેક્ટરો પહોંચાડવાનો હો. જો આ એક ટ્રેક્ટર નહીં ભરાતું અને તમે નહોતી નહોતી ઝઘડા ઝઘડા કરીને આવો, નહીં ભરાતું.
સાચી વાત છે કપૂરજી. હા ભરાય, જોઈ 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 ભરાય.
ભરાય ભરાય.
જોયું.
કશું કરતા નહીં બીજું નહોતી નું. તમે સોનમાના ઘેર જાઓ, હું આજે આવીને ઠપકો આલું છું એમને.
કશો વાંધો નહીં કપૂરજી.
હા જાઓ ઘેર હેડો, બીજું કશું
હા.
જાઓ હેડો.
કરતા નહીં. અને નગીનજી તમે
ના હું આવતો ઘેર બાજુ તે ના આયા પર ડોડા ડોડા આયા.
એવું એમ
ઓવ કહું કે શું થયું? તો કે મને ટીનુજી કેતુજી બે મારે કે.
ટીનુજી ને કેતુજી અમને માર્યા હતા એમ?
હા, પણ આ કઈ બોલ્યો હશે, આ કઈ બોલ્યો હશે, ના પાડે ને ઓવો તા પણ આ કઈક બોલ્યા હશે.
અરે આ ભલા આદમી, હા આ કશુંક બોલ્યા હશે, પૂરીઓ તો નકર ના ના પાડે. તે કેતુજી હારા માણસ. હા હા હેડો, મારે મોડું થાય, ગંજમાં ટ્રેક્ટર મેળવા જવું.
હા હેડો.
બેહવું હોત બેહો તમે.
ના ના તમારું કામ પતાવો તો હું ઘેર જઉં.
હા જાઓ હેડો.
હેડો.
ચેતુજી આ ફેર ગમે એવું આવે ને તો ભમાવવાનો મેળવો જ નહીં, બરાબર?
ટીનુજી હા હા, ભમાય વગર નહીં મૂકવાનું, એના મમરા ખવડાવવાના.
હું ભમાવું તમારે મમરા ખવડાવું, સમજણ પડી ને?
પેલા કેવો આલે તો એ
એ અલે એ દેખાય તન?
એ
જોઈને હેડ હડતું હોય તો.
આ શું સમજતો છે એમ જાત.
સાઈડમાં હેડો ને નહીં તમારા બાનો રોડ.
અરે સાઈડમાં તો અહીંયા આગળ ધીરે ધીરે નહીં અવાતું.
ધીરે ધીરે તો આવો છો તા, પણ તમે સાઈડમાં નહીં રહ્યો તો તમારા અહીં
અલે શું સમજતું હશે આવ્યું?
અલ્યા શું કરશો હવે?
જતો ન અમને આપણે ધરાઈ જાય.
જતો રે નકાવડે બૈડા
આ બે આવી રહ્યા દારૂ પી પીને બેહી રહ્યો ને બે
પકડો તો ટીનુજી.
અરે દારૂ પી પીને આવી રહ્યા એટલે
દારૂ પીના શરીર તો ખેંચે જ બે ના.
એ
બોય આય બોય આય બોય આય
અલ્યા ઉભા રહો, છોડ તું પેલા છોડ.
બોય આય બોય આય.
રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ ટાઈગરોની એન્ટ્રી થાય ને તો આખી મેટર જ જોમાં, સમજ્યા?
હવે ટાઈગર વાળી બેહો બે બેહો.
એ ડોમર આ આય આય.
બાર આવો બાર આય આમ.
શું હા?
અલ્યા એક જ થાપ મારે ને તો તને મમરા ખાતો કરી દે.
અલ્યા હવે બે બે તું બે મમરા ખાતો વાળી
શું બે
ટીનુજી
રહ્યું માં કશું શરીરમાં એકય ના.
વેટાડે લે, આ જો વેટાડે ખબર નહીં.
અલ્યા
એ હજુ તો આમ ના મારો લે, મારો બહુ મારો બહુ મારો.
ટીનુજી મારો મારો
ઉપર ઉપર પગ ચાલો, પગ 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 હે
મારો હાલો. હા આના આને પેલા તલામ નાખ્યા છું, ઊંડા તલામ ઊંડા તલામ નાખ્યા છું.
નાખો નાખો નાખો, ઊંચો કરી નાખો નાખો. જો જો જો, ખબર પડી કેવા હા બે?
અલ્યા કહું એ તમને ઓળખું હું બે ને તમે ચેવા હો, ઉભા રહો, તમારો વારો જ છે હવે.
કેવા ટાઈગરો હે બે.
શું વારો કાઢ નાખે તું?
અલ્યા શું સમજતો હશે આપડા
જતો રેડો આમ બાઈક નકા બાઈક હરગાઈ મારી પડશે અમારે.
અલ્યા જતું રે જતું રે નહીં, તમે સમજો છો શું તમારા મનમાં?
આમ જતું જતું
હે
સમજ એટલે અમે તો ટાઈગર સમજીએ,
ટાઈગર.
હે ને ટાઈગર આ એક એક મારે ને બે.
ટાઈગર તો ખરા જ ના.
અલે હવે તમે જતા રહો જતા રહો.
આમ જતું જા, હેડ નીકળ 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 નીકળ.
ટીનુજી આને પેલા લાલાન જેવું કરશું,
લાલા બાત ભાગી કાઢ ભાગી કાઢ ભાગી કાઢીએ.
ભાગી નાખશું ના આને કઈ પગ પગ ભાગી નાખશું.
આ ભાગ્યા ભાગ્યા
હા હેડો અમે હેડવા મોટ નકા ફરી લંગડું થઈને જઈ.
હેડવા માટે.
જા હેડ,
આ ચાવી ટીનુજી લો,
અલે એ ચાવી લાવો ને
નહીં મળે જા હેડ,
નહીં મળે
ભલો મોણા,
નહીં મળે જા.
નહીં મળે, જાઓ.
બાઈક નહીં તમારા બાની.
અલ્યા હજુ ટીનુજી
એક જ માથા માર દે તો ફોડી નાખે નારિયેળની ગોળે.
આ બેહો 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 બે.
જતું રહે એમ.
અલે આ કહું હું કે ન્યા કરવાનું કરો, ન્યા કરવાનું કરો, ન્યા કરવાનું કરો.
અલ્યા
ટીનુજી હાલો ઉભો રહો, પગ પગ ભાગી નાખું, ઉભો રહો.
લે મારો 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 પગ ભાગી કાઢો, પગ ભાગી કાઢો, ભાગો ભાગો.
ભાગી કાઢો, ભાગી જ કાઢો પગ. બસ બસ લો. ચમનું હવા હે?
અરે એમ થોડા કઈ પગ ભાગી જતા હે, તમે પગ ભાગી નાખો, પગ
અલે આને પગ નહીં
અલ્યા
ભાગી નાખો.
ભાગે લે.
કીધું નહીં તમને કે હેડવા મળો અહીંથી, હેડવા મળો આમ.
શું હેડવા માંડો, હેડવા માંડો પણ ચાવી લાવો બાઈકની.
અરે નહીં મળે ચાય ભાઈ.
કશો વાંધો નહીં, હું આવું પેલા મારા ભાઈઓ બધા વિનોદજીને બધા
અલ્યા હું કહું કહું આમ
જેને બોલાવા એને બોલાઈ લાવજે, જાહેર બીતા નહીં લ્યા.
આવું આવું તમ તાર.
નહીં એમ તો જેવા તેવા ફરી આ ટાઈગરો, ખબર પડી ને?
અહીં તો નહીં જેવા તેવા બે ટાઈગરો.
આવો તમે પંદર ને લઈને આય, તું તાર જા, પંદર ને લઈને આય. એમ તો ફરી નહીં ગોઠે એવા.
હોવે
હે તા આ તો બંધ કર્યું લે, ચેદાડાનું પીવાનું બંધ કર્યું ને કયા આ બધા કોઈ
બંધ કરી દીધું, હોવે બંધ કરી દીધું. નકર તો આ અમને ગામમાં તો ખબર પડે છે, આ શેરે એ પડે ને પેલી શેરે લગે કોઈ નોમ નતું દેતું આપણું, એટલી ધાક હતી આપડી.
નોમ નતું દેતું. ખરેખર વાત સાચી હ. લે હેડો, ચેપા જઈશું.
હેડો. અને આ બાઇક નું શું કરશું?
વેચી મારું, વેચી મારું.
વેચી મારશું?
યા હું શું કહું,
લેવાય નહીં રહ્યો છો. તમને બાઇક આવડે? હા,
મને ચો બાઈક આવડે યાર.
એટલે હારું મને નહીં આવડતું.
તું ઈ તે એક તો ચમનું મારી ઉપર નાખ.
આપણે ચલવીશું?
ચલો ભાઈ નહીં યાર, કોકનું સાધન હ, ખબર પડી?
એટલે પણ આપણું શું હા બન્યું ભાગ છે તો
અહીં નહીં, સોરી હવે એ તો ઓયા મને લાગે ટ્રેક્ટર લઈને આવવાનો જ છે આવ્યો, મને એવું જ લાગે.
આવા લે છે. ચાય ચાય મૂકી દો, મૂકી દો, ચાય મેલ દો.
મેં કીધું
ઓ મૂકી દો ને, નકા પાહો રડવા આવશે, પાહો કગરવા આવશે આપણને તો યાર. તને ખબર નહીં કે આપણે ચેવા હોય એમ.
કગરવા આવવાના તો માફ કરી દેવાના લે, આપણે નહીં આ મોટા દિલ વાળા છે, સમજણ પડી ને?
હા લેડો.
માફ તો કરી દઈએ આપણે.
એ બે એમના મનમાં સમજશું, દાદા થોડા થઈ ગયા. જાઉં હું તો વિનોદજી ને મારા ભાઈ અમને બધા લઈને જ જવાનું.
ઓ જાણોજી, શું આ બફરતા બફરતા જાઓ?
આવો કપૂરજી, પેલા પેલા બે નહીં યાર,
કોણ?
પેલા ચેતુબાન ટીનુજી બે.
હા, તે શું કર્યું?
અરે દાદાગીરી જ કર કર કર.
અરે મૂર્ખોએ ચમ ઉધણું લીધું હો? હવારમાં પેલા આયા હતા બે જણા બબા લઈને, આ તો એક ફેરો નાખીને આયા અને બીજો ફેરો ભર્યો હો.
એવું હું આમથી આવતો તો હવે વચ્ચે હેડે જતા હતા, મારે તો સાઈડમાં રહીને બાઈક કાઢવી પડે ને.
હા હા હા, અને બે ઉપર બાઈક તો નતું નાખી તમે?
હવે દાદાગીરી કરતા હતા. ના તું નાખ્યું નાખતો હશે યાર.
હા, તો તમને મારે પછી?
હા ઓહો દા બાઈક લઈ લીધું,
અરે એ બે હવાનું ઉધડું લઈને ફરે હા, શિખર ચેવા માણસ છે એ જ ખબર નહીં પડતી.
બાઈકની ચાવી હોત એમને લઈ લીધી.
પેલા લાલભાઈ નગીનજી બે આયા તમારા જોડે.
હું જાઉં વિનોદજી જોડે જ કે
અમે કીધું તું કે હોદના હું આવું, એમને ઠપકો આલું હું
હું વિનોદજી જોડે જાઉં, કહું વિનોદજી લઈને જાઉં, આજ તો જોડવા બે.
આવું હું એમને ત્યાં વંડામાં તે હેડો હું તે હેડો એમને આજે ધૂર કાઢી કાઢું.
સારું
શું વાત કરો છો?
હાર આવો તમે.
નોતીનું કઈ ના કરતા પા, હું આવું હું.
સારું સારું,
જાઓ હેડો.
બેઠા હાથ ખરા ઘેર હવે આવે તો સારું, આવશે ખરા જ ને. વિનોદજી શું આવો આવો કરો, લે હાલ માંગત.
અરે આવો જાણુજી. ચો
પેલા નહીં ટીનુજી ચેતુજી, અરે યાર મને દાદાગીરી કરતા હતા ચાંદના.
હા તે શું થયું? અરે આ એ બેનો તો કાયમ કકરાટ રહ્યો યાર. તે શું શું માથાકૂટ શું થઈ તમારે?
એવા રસ્તે આવતા હતા, હું બાઇક લઈને એમની પાછળ આવતો હતો, આમ ફરી આમ નીકળ્યો તો દાદાગીરી કરવા માંડ્યા.
હા એવું તો બાઈક ચો મેલ્યું?
હોવા બાઇક એમને લઈ લીધું, ચાવી હોત લઈ લીધી.
લઈ લીધું?
મને તો તો પટ્ટો મારતો મારતો પછી નાઠો, હું શું કરું?
અરે
મારે તમને
મારા જ ના, હું એકલો હતો પછી.
અલે એમ છે ને મારે હેડો એ બે પોતે દારૂડિયાનું શું કામ હે?
લે હેડો.
મારે તમને વાત કરો હતી આ એમના પટા પાડ દો આજે. જ્યારે હોય ત્યારે અમારા ભાઈઓ ઉપર જ ચડી વાગે ભાઈ. આજ પણ છોડવા નહીં હો. જેનોજી આજ એમને છોડવાના નહીં હો.
હા, નહીં છોડવાના ને,
બાઈક લઈ લીધું એટલે શું એમના ભાનું બાઈક છે?
શી ખબર.
વાત કરે હતી શરમ આવી જોઈએ.
હું મારી પરાન પરાન લાવ્યો તો બાઈક, પરાને બાઈક લાવ્યો હું.
હે એ એ જાજો એ
એ જાય જો.
હવે ના હવે માઈકો ગલેના કોમ જ નહીં.
ખબર હે ને એમ તો ફરી
તેવા
ના શું આવે?
અલે એ તમે આયો એમ
અલે આ કેમ લઈ
આયા તમે પાછા
આ અવાજ ના
લીધું?
બાઈક લઈ લીધું એટલે
કીધું નતું આવો મારા ભાઈને લઈ.
હે અરે પાવર પાવર
પાવર કરતું તું એમ તો ફરી
અલ્યા
શેને પાવર કરે?
પાવર કરતું તું એડું અમરું.
અલ્યા એ
અલે એ
એ પાવર નહીં કર્યો.
વિનુજી,
હવે જાને ભાઈ, હવે બેર કરે પાવર કરે જાને હવે માથા ફોડવા એ તો જન્મ લેવો પડે.
અલ્યા આમ મારે લાકડી માથું ફોડી નાખે. અલા તમે જતા રહો જતા રહો અહીંથી. ટીનુજી સમજાવજો,
શી ખબર
જાઓ ને સમજી જાઓ ને.
સમજી જવા નહીં વાત કરતો તું.
હજુ મારા મગજ
એ બાઈક ની ચાવી આલ દેવાનો.
સાન મેં સમજો તો સારું છે.
એ જાણે સામે સમજવાળી નકર બે વેટારે હમણાં.
વરગાડી છે ટીનુજી, અમને વરગાડી છે.
વરગાડે વાળે પેલા ચાવી લાવો બાઈક ની.
શું કરવું તમારે?
અરે નહીં મળે ચાવી તો,
નહીં ચમ મળે?
અરે નહીં મળે, જાઓ હેડો ને યાર.
નહીં મળે ચાવી.
અલે ના ચમ મળે?
અલ્યા જાણે
ઉપડો યાર, ઉપડો.
અલ્યા
ચારનું કીધું ઉપડો હેડો. બે જણા કીધું માનતા નહીં.
એનું જે
હજુ હું કહું હું આની જાઉં, હું આની જાઉં.
ઉપડો જો જો ખબર પડી તમને?
દંડો લા
ચેવા હે આગળ જતા રહો જાઓ.
માથું ફોડી નાખે નકા.
અરે માથામાં ના માથે મરી જશે ને તો ખબર પડશે.
એ આ શું માથા ફોડવા વાળા તમે?
અલે એ તાર જવું કે નહીં જવું? જવું કે નહીં?
અલ્યા હમણાં
હેડમ જો જો.
અલ્યા
અલે એ ઉભા રહો, ઉભા રહો લ્યા, ઉભા રહો, તમને ખબર પડે.
ઉભા રહો.
આઈ જા પા વઢવા અમાર જોડે લ્યા. માઈક અંકલ લ્યો.
અલ્યા હજુ તમે આ ઓળખો અમને? આ ચમ હાઈલાઈટ હવાનું કર્યું હો?
ઓળખતા નહીં જો બે ટાઈગરો.
અમને કઈ ખબર નહીં પડતી, માર ખા ખા કરી રહ્યા અહીંયા.
એટલે એમને શું કરે, માર ખાવાની મજા આવતી લાગે.
હા એવું જ લાગે કે માર ખાવાની મજા આવે હમણાં.
હેડ આપણે.
એટલે હેડો જાણે હાલે તો પૂરા ખરું મોડી હો બે દારૂ લે આપણે આપણને તો ગોઠતા જ નહીં.
હેડો હેડો
એ ચાલ વિનુજી ના નાકા
અરે નાગીનજી તમારા જોડે જ આવતા તમે હાથું કહો.
ચમ
એટલે આ પેલી બે દારૂડિયા નહીં બે પેલા ટીનોજી અને પેલા ઓ એટલે આ એક તો આમનું બાઈક લઈ લીધું અને મારે એક તો હું જાઉં તો મને મારે.
અને કેતો ભા. હા વિનુ
તમને અમને મારે
હે
વિનુજી હું પૂરિયા ખાલી પોત પૂરિયા માગ્યા ને મારા લગ્નમાં જવું તું તો મને મારે મને તો બે હાથ ભાજી નાખ્યા તમારા.
હા એવું.
ઓહો
એટલે હું શું કહું, હવે અમને બેને ના ગોઠે, તમને બેને ના, આપણે ચાર જણા છે ને તો એ હે ને ધરે માર.
ના, મારે મેન્ટલ નહીં થઈ. અને તમે તમે બે જણા તો તમે તમે પાછા
એટલે આ શું કરે હેડો ના હંકા
હેડો ને,
લે હેડો, હું હેડો એમ.
હા
નગીનજી હજુ તમે પરચો પાર્યો નહીં એ બેનો.
એટલે એમને તો ઊંચા કરીને ચોઈ નાખી દઉં
હા એ તો હું જોઉં તમે કેવા
હે ને
હું બધા.
ઊંચા કરી નાખો હું
આવો દો
આ છોડવા નહીં
જોઉં તમે.
ચોકન હઈ ગયા.
ભાઈ, આ બાજુ જયા.
એ આ બાદ જોયા, આ બાદ જોયા
ઓવો
આ બાજુ જ જયા હ.
જોયા તા ફાઈનલ.
ઓવો ઓવો બાપા, અમે માર ખાઈ અમે પટીઓ માર.
એ પોક્ષે જેલા પણ હવે આઈ ગયા છે, જો જા યાર.
એ
એ
હે
એ દારૂ આવો તો આવો.
અલે એ લાલા, આ તારો હરખો કરાઈ દીધો શું?
હમણાં બધું કરાવી દીધું કમ્પ્લીટ.
હે
અરે પાછા તમે આયા, પાછા આયા.
હવે હમણાં બહુ માર્યા હે, પણ પાછા તો આવો.
પાછા લે એ માઈક અંકલ પાછી આઈ.
અરે આ માય કાંગલ ચાર જણા
અરે એ
ચાર જણા આયા.
માઈક આગળ કોનો
અલ્યા
એ અલે
હાલો હાલો
અલ્યા
ઉપર ઉપર એને ટોકા ભાગી નાખો.
ભાગો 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 ભાગો.
અલે અલ્યા ટીનુજી ભમાવો, તમ તો ભમાવો
હેટ મિક મિક બમા
એ
ટીનુજી.
ઓળખો લે તું.
ઓળખે હમે દારૂડિયા હો તમે.
ટીનુજી લાવ.
લાવ
એ
ટીનુજી, મારશો નહીં.
ગજુ લાગવાના ભમાવો.
આ ના જો તારો ભાઈબંધ જોયો જો.
અલે
મારો.
મારો.
ઊંચો કરો લે,
અલે નહીં ઊંચો નહીં.
કરો ઊંચો.
અલે એ અલે એ પાડ્યો
નાખો નાખો.
ઓ બાપા,
હે કોણ
મને મને મારે ધમધમાય તો મને મારી તો મારા હાથ ભાગી ગયા, મને બહુ મારે.
તો નહીં પા. અલે એ
નાહવા દે, નાહવા દે.
અરે કેતુજી, અરે ચો પટીઓ મારી રહ્યા તમે, તમારી યાદ આવતો તો હું.
અરે આ કપૂરજી, અલે આ કપૂરજી શું વાત કરું, આ પેલા ટીનુજી નહીં યાર, હું તો એમના જોડે હતો ને તો એમને જોન તો ઝઘડા કરતા ફર્યા હન મારું નામ આવ્યું.
હે હા,
પેલા ચાર જણા આયા હે મારવા,
અલ્યા ભલા તે આવત તે ભલા આદમી ચાર જણા મારવા આવે. તમે આ ચાંદનો હવાનો આ ઝઘડો ચાલુ કર્યો હોય. હા, તમારી યાદ આવતો તો હું
પણ એ તો મારવા આયા, હું તો નાહી આવ્યો જેમ તેમ કરી. હા હા તો મને જા, મારો કોમ હોય થોડું ઘેર.
ના એમ થોડું જવા દેવાય. એ ચારે જોડે હેડો તમે, હેડો મારા હંગાત. અરે ભલા આદમી આવું ને આવું નહોતી ના ઝઘડા કરી મેલો હોય ને પેલા અમને એકલા મેલીને તમે નાહી આવો, ખબર નહીં પડતી તમને?
એ વડા તે જો.
હા, ઊભું ના હોય ને ના હોય ઝઘડા કરો. અરે એ દોડો દોડો.
લાલભાઈ, તમારો તો હાથ ભાગ્યો તો ખબર હે ને?
અરે હા હા, અરે અરે ભયો ભયો મરી મારવા નાખો લ્યા મૂર્ખો.
મારા ટોકા ભાગ્યા તા તમે.
એ અલે એ અલે
અરે અરે લાલભાઈ, એ
મને મારે તો
મારા ભાઈબંધનો પણ મારું. હા અલ્યા ટીનુજી, હું
ઓળખતા નહીં તમે હજુ.
અરે એ
કપૂરજી બોલાયા આવ્યો જઈને. કપૂર અલ્યા
તું માય કોંગલી, તું તો બધું રવણે ચડાઈ રવણે ચડાઈ જતું રહ્યું, મને માર ખવડાયો.
અરે હું હે ને કપૂરજી બોલાવે છે તો કપૂરજી લઈને ના આવ્યો હું.
જો જો બે ચારના હવાના પાવર કરતા હતા મેલીને નાહી ગયા ને.
અલ્યા કોને નામ દીધું તમારું? ભમાયો કે ના છોડ્યું એમને તો યાર.
અરે બધા ભમાવો, તમારા તાકાત હોય તો.
દાદાગીરી કરે, દાદાગીરી કરે.
શું
બધું ભમાય.
હા હા,
અલ્યા ટીનુજી,
આપણે નહીં ભાઈ, હું હું જ નહીં.
અલે એ એ રવા દો.
અલ્યા ટીનુજી,
લે રાડો રાડો.
અલ્યા ટીનુજી બતાવો યાર.
અલે આ મરી ગયો.
અરે
અલ્યા કપૂરજી,
અરે રવા દો.
અલે એ મીકો મીકો, મારા ભાઈ બંધ મીકો, ખબર નહીં પડતી મારા ભાઈ બંધ.
હેલો, વાપરતા જો જો હેલો, વાપરતા નહીં, વાપરતા નહીં કોઈની વાત. અરે અરે હવે પાવર આવી ગયો.
લે
અલ્યા તમને ભલા આદમી પાવર આવી ગયો બા છોડાયો હતા.
અરે આમાં
જો તો કેટલો
જો કરો કપૂરજી.
કપૂરજી એમને ખબર નહીં કે કોના ઉપર હાથ ઉભા મળે.
હા ભાઈ એક એક જણા આવો એટલે તમે આપડી એક એક આ મારી વાત ખબરો માફી જ માગે ને તમે એક એક આવો તો ગોઠે એવા હો તમે.
અરે એક એક આવો, એક એક ખબર પાડીએ. બે જણા આવો તો માફી માગી જવા. અરે આમ તો ભાઈ ખબર નહીં કે આ બે ભાઈબંધો ચેવા હા.
હા ના થઈ ગયા ને એક ના એક.
આ છે ને આ એક મારાના મણકા હે બે.
અરે હવે તો
અરે ટીનુજી પેલા તો લાલભા તો યાર હાથ ભાગી નાખ્યા હતા, હાથ આમ થઈ ગયા હતા.
ઓમ આમ કરીને દોડતું તું એ ગયું.
અરે ટીનો ટીનોજી સુધરો સુધરો, હવે સંકટ આવ્યું માર ખાવાનું તા જેવા ના પટીઓ મારીને નાખી જતા હું જલ લાયો
એ તો ટીનુજી કપૂરજી બોલાવા જાય તો હું લઈને આવ્યો ને હું.
એટલે નાહી ગયા તો અમે જોઈ નાહી ગયા હતા.
કશું બોલાવા પટીઓ.
બોલાવા આવ્યો હશે એટલે
એ તો તમને ખબર નહીં કે અમારી ભાઈબંધી જેવી.
અરે પટીઓ મારીને નાહી ગયા હતા ભલા આદમી.
એવું
હા અને આ લાલભાઈ તમે હાથમાં બાથમાં બધું માર્યું તું, આ જ્યાણુજીને માર્યું તું, હવાનું આ શું માર્યું હો તમે?
અરે બાઈક લઈ લીધું.
આ તો ભોખેડે પડી પકડતા હતા નહીં,
અને બાઈક લઈ લીધું હો.
બાઈક તો હે ને કપૂરજી, હે અમે હેડી નાખતા ને તો અમારો કટ મારી નાખું
હા
કટ મારે.
અરે કટ નતો મારે, મેં પૂછ્યું તું એમને, અકો તમને ચમના માર્યા?
અને પાછું કે ખરે એ નહીં તમારા બાનો રોડ. અરે નહીં તો તમારા બાનો રોડ એમ તો ફરી નહીં ગોઠે એવા.
અને એ તો આ તો આજે આજે પીતા નહીં, પીતા નહીં નકા તો કોઈ પેલી આ શેરીમાં ઉતારે તો કોઈ પેલી શેરી નોમ નતું જતું કોઈ.
અરે આ આપણા એકાય બાનો રોડ નહીં, એ સરકારી રોડ હ. નહીં તમાર બાનો રોડ કે નહીં તમાર બાનો રોડ? હે અને તમે દારૂ પી પીને આ શરીર તમારું તો જોવો. અને નોતી હા
કપૂરજી, તમે અમની ચરબી ઉતારો જ તે.
અરે ચરબી ઉતરી જ જાય ને તમે ચાંદના ઝઘડો કરો હો. આ તો સારું થાય આવી ગયા.
સાચી વાત છે
જેટલું કોમ મારું કોમ બગાડીને આવું હું ટ્રેક્ટર
પેલું આગેવાન હે ને આગેવાન
સાચી વાત હે.
ગંજમાં ભરાવું.
એટલે આગેવાન હે એટલે.
આગેવાન આઈ જાય ને એટલે નખતું તો છેતરી નાખી ગયું તું.
અને આ ટીનુજી છેતરી નતો જો કપૂરજી બોલાવે તો કા કે આપણા ગજ વાગે એવા નતા.
તું બે હુક્કા મોડા.
એ વિનોદજી ભલા આદમી તમારા ભાઈ તમને બોલાવા આવ્યા તો મને કહેવા નહીં, મેં એમને કીધું તું કે હું આવું હોય બે જોડે ઠપકો આલું હું.
અલ્યા પણ હું ઉમર ઉમર આવી ગયો, પણ હવે શું કરવું? હું એ મારે
એ કપૂરજી જવા દો, એમને માફ કરી દીધા.
હા
અમે એમ તો જઈએ અમાર
માફ કરી દીધા, જવા દો જવા દો.
અરે માફ તો મારી વાત સાંભળો,
કોમમાં.
માફી તમારે માગવાની હે, માફી તમારે માગવાની હે.
માફ એમ નહીં થાય. આ ચેરે ને વારા ફરતી આ ત્રણ જણ તો તમે ભમાયા જ છો.
આ તઈની માફી માગો.
આ બે નો નગીનજી તમે, નગીનજી તો વચ્ચે તમારે નહીં આયા ને. આ બે ની તમારે કાયદેસર માફી માંગવી પડશે ટીનોજી.
નગીનજી તો નહીં આ.
આ તઈને નહીં,
અરે માફી તો આજે ના માગે ને કાલે ના માગે ફરી.
એટલે એમ તો યાર કપૂરજી મોટોડો હું મોટોડો મોટોડો માફી માગે ને
અરે એવો તમારો ભલો થાય.
એટલે મોટાને ખોટું ના કરાય.
તો ફરી બધું વેરાઈ જાય,
કપૂરજી
નાગીનજી
બધું વેરાઈ જાય એમ.
સમજાયો ને કે પછી જોડો પછી મારે.
સમજાવું, નગીનજી
નગીનજી,
એટલું જ ખોટું હો
હું
નગીનજી તમે અમને
કપૂરજી.
સમજાવું, મારી વાત વાપરો ટીનોજી, માફી માંગવી પડે ભલે મોટા હોય જાણા હોય.
રો.
તમે લાલભાઈ આયા પૂરીઓ લેવા હતા, પાંચ પૂરીઓ આલ્યો હોત તો શું વાંધો હતો? આ મેટલ અહીં જ ચાલુ થયો ને તમારે.
એ પૂરિયા એમ તો ફરી પૂછ્યા વગર ના લેવાનો હોય કપૂરજી.
અરે કાર મુરા પણ પૂછી ના લેવાય.
અલે મારા ભાઈબંધ ને મારતો હતો, મારા ભાઈબંધ
પૂછ્યા તો મેં ઓકારો કરે
અરે તમારો ભલો
ને
તાર તો કશું ના બોલ્યો.
થાય, પૂછ્યો નતો એમ કે ને એ તો.
કશું કીધું નહીં.
અરે પણ ના પૂછ્યો તો આપણો ભય જ છે ને, ભારો પૂરીઓ આલે થોડું ઓછું થઈ જાય.
મેં તો પોતા જ માગ્યા તો.
એટલે બારો ને ખાલી પાંચ જ પૂરી લેવા હતા.
અને આવી રીતના આવી ટાઈગરો ટાઈગરો થઈને ફરતા રહો, નોતી નો નોતી નો ઝઘડા કરો.
હા હેડો લે હેડો, આપડે અમારે તો બજાર જવાનું.
માફી માગી લો, હેડું નહીં
હા
જો જો આ તમારું મન રાખે.
બજાર તો ભાઈ જઈએ હી ના રાખશે મોન, માફી માગી લો કાયદેસર.
તમારું મન રાખો.
માફી તો પેલા એમની માગવી પડશે અમારી, કારણ કે અમારા ભાઈને માર્યો તો છેતરીન.
અરે એ મૂર્ખા, માફી માફી તમારે માગવાની હોય.
અરે અમે ના મારીએ.
કોણે માર્યો તમને? તમે અમને
તમારે માગવી પડશે.
અને આ લાલભાઈ હું નતો આવતો તો
માર્યા.
માફી માગી લઈએ ઉભો ના, હવે માફી માગી લે, ગળે મળીને માગીએ તો.
હા ખરેખર તો જ ખમાન મજા થાય. ટીનુજી તમે ગલે મળીને માફી માંગી લો આમની.
હા, એક બે ત્રણ ની નગીનજી ને અમે અડ્યા નહીં.
હા નગીનજી નહીં હેડ્યા.
ના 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 નામ ના દઉં મારું.
આ વિનોદજી
હારું હેડો, કશો વાંધો નહીં, માફી માંગી લો.
માફી લો.
લાલબા
જોજો.
કપૂરજી શું કે કે એકલા મળો એકલા મળો એકલા મળો એમ કે.
હા તો તમારથી નહીં કહેવાતું કે તમે એકલા મળો?
એટલે એ માફી માંગવાની કઈ તમને.
માફી તો માગો. હ, માફી માગી લો સરખી રીતે.
માફી માંગો, ભૂલ થઈ ગઈ હો લાલબા.
હા
હા હવે ખરું ખરું ખરું.
બરાબર ખરો ના
આમની માગી લો.
લાલબા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, થઈ ગઈ.
એ અરે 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 આ ચિયા ટાઈપ ની
અલે માફી માંગુ યાર,
આ આવી માફી
માફી માંગો છો તમે?
આ તો ઘરે ભૂલ થઈ ગઈ વિનુજી.
માંગે.
હા બસ.
હા, એ માફી માંગો.
હોવા
હા, માફી માંગી લો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મારે હોફરું હોફર.
હા
અલ્યા અલ્યા
અલ્યા અરે મૂર્ખો આવડે હાથ ઉપડી જશે.
અલ્યા
આવી ચમની માફી માંગો છો તમે?
તમે છોડો ના તો
જાને જાને
અરે ના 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 ના, અરે મીકી દો, અરે મીકી દો, અરે મીકી દો,
અરે આ મારો અલ્યા પેલો અલ્યા હવે બધું સમાધાન થઈ ગયું હતા તમે. હે
અરે માફી માંગી.
આવી માફી માંગાતી હોય?
ટીનુજી, આ તમાર ટાઈગરો આ એકાદી ભાઈ ઓછો થઈ જનારો હવે તમે માનતા નહીં મારી વાત.
માફી માંગતા હતા તમારા બા.
હાલો જાણોજી, ભૂલ થઈ ગઈ હો જાણોજી,
હા
કશો વાંધો
બસ
હરખી રીતે માફી માંગી લેતા નહીં.
નહીં, સાચી વાત છે.
બરાબર. મોટાડા જોડે માફી મંગાઈ છે અમને હો ના જ,
હા તો માગવી પડે ને.
મોટા ભાઈ સારું કામ કરે તો માફી ના માગવી પડે.
ભૂલ કરો ને તો માફી માંગવી પડે.
કશો વાંધો નહીં.
ટીનુજી, માફી માંગી લીધી ને?
હા તે
લે હેડો આપણે
હવ હવ.
અરે માફી માગી જ લીધી ને તા, પણ હવે પછી આવું કદી કરતા નહીં, આવી ભૂલ ના કરતા.
હેડો.
કરશો તમે આવી ભૂલ કદી?
એ અમને નહીં હોવા પડત, ફરી અમે નહીં પડીએ.
આમાં નહીં પડવાના એ. અને કશુંક વસ્તુ લેવા આવે ને તો ભાઈઓને આલવું પડશે.
આલીશું, કશો વાંધો નહીં, ખરેખર આલીશું,
ખરેખર આવશો ને? બસ તો ગમે તે વસ્તુ ભાઈઓ લેવા આવે ને એ વાતની તમારે ખમણ મજા ઠેઠ રહેશે, તમે આવશો તો.
આલીશું. હેડો.
જાઓ હેડો હવે કોમ કરો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.